નામ બેગમપુરા ખાતે સામાન્ય ઘરમાં રહેતી ત્રણ વિદ્યાર્થીનીઓએ રોશન કર્યું છે. કેરળ ખાતે યોજાયેલી જુનિયર નેશનલ જિમ્નાસ્ટિક એક્રોબિક્સ સ્પર્ધામાં ત્રણ વિદ્યાર્થીનીઓએ બ્રોન્ઝ, સિલ્વર અને ગોલ્ડ મેડલ એમ પાંચ મેડલ મેળવ્યા છે. સોળ રાજ્યના બસો એકસઠ ખેલાડીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં સુરતની ગાયત્રી ભગત, ધ્રુવી રાણા અને દ્રષ્ટિ પરાતેની ટ્રાયો બેલેન્સિંગમાં ગોલ્ડ, બ્રોન્ઝ અને સિલ્વર મેડલ જીત્યા છે. તો દર્શક મિત્રો, SURAT શહેરની જો વાત કરવામાં આવે તો આપણું SURAT શહેર ખૂબ પ્રખ્યાત છે. એક તો ડાયમંડ નગરી છે અને કાપડના વેપારી એટલે કે કાપડ પણ અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં મળે છે. પરંતુ હવે SURAT શહેરની ઓળખ માત્ર આ જ નથી રહી. SURAT શહેરની ઓળખ અહીંયાની દીકરી દીકરાઓ કે જે ખૂબ ઊંચા સ્તર ઉપર જઈને ભારતને પોતાની રીતે પ્રતિનિધિત્વ કરી આપે છે, ભારતનું નામ રોશન કરે છે અને SURAT શહેરનું નામ પણ રોશન કરે છે. આપણે જાણીએ છીએ કે SURAT શહેરની અંદર ઘણી બધી જૂની ગલીઓ એવી છે કે જેમાં ઘણા બધા રત્નો ઉભરીને બહાર આવે છે. આપણે વાત કરી રહ્યા છીએ મહિધરપુરા વિસ્તારની. તમે એવું કહેશો કે મહિધરપુરા વિસ્તારમાં તો હીરા મંડી છે, પરંતુ આની સાથે સાથે અહીંયા એક અમૂલ્ય ખજાનો એવો પણ છે જેમાંથી આ વખતે ત્રણ રત્નો બહાર આવ્યા છે અને જેમણે SURAT શહેરનું નામ રોશન કર્યું છે. મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ સૂર્યપુર વીર વ્યાયામ શાળાની અને આજે આપણી ટીમ અહીંયા જ આવી ગઈ છે. અહીંયા એવી ત્રણ દીકરીઓએ નામ રોશન કરી બતાવ્યું છે જે ખૂબ સામાન્ય પરિવારથી આવે છે. આપણે જાણીશું તેમની મહેનત, તેમની આજે સિદ્ધિ છે તેની પાછળ કોનો કોનો હાથ રહેલો છે અને સૂર્યપુર વીર વ્યાયામ શાળાની ખાસ વાત શું છે, અહીંયાના કોચ કઈ રીતે કાર્ય કરે છે, વિદ્યાર્થીઓ કઈ રીતે શીખે છે, આ બધી જ માહિતી આપણે લઈશું. તો હાલમાં જ જે પ્રતિસ્પર્ધા યોજાઈ હતી અને આ સ્પર્ધાની અંદર જે SURAT શહેરનું નામ રોશન કરનારી દીકરીઓ છે તેમનું જો પીઠબળ આપણે કહી શકીએ તો તે છે શ્રી સૂર્યપુર વ્યાયામ શાળા. આજે આપણે અહીંયા આવ્યા છે ને અહીંયા જેઓ કોચ છે, આપ જોઈ રહ્યા છો, જેઓ નાના બાળકોને તાલીમ આપી રહ્યા છે, તેમની પાસેથી જ આપણે સમગ્ર માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું.
મારું નામ રવિ તાંદલેકર છે. હું સૂર્યપુર વ્યાયામશાળામાં કોચિંગ કરાવું છું. જિમ્નાસ્ટિક ટ્રેનિંગ હું વીસ વર્ષથી કરાવ વીસ વર્ષથી અહીંયા કરું છું. હું અહીંયા શીખ્યો છું અને અહીંયા કોચિંગ આપું છું. આ નાના નાના છોકરા હમણાં ડિસ્ટ્રિક્ટને બધું સ્ટેટ લેવલની કોમ્પિટિશન રમે છે અને હમણાં જે કેરલા કેરેલા ખાતે રમવા ગયેલા એ છોકરીઓ નેશનલમાં ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ જીતીને આવ્યા છે. તે હમણાં પ્રેક્ટિસને સ્ટ્રેચિંગ બધું ચાલી રહેલું છે.
તો આજે સ્પર્ધા હતી એમાં કેટલા બાળકોએ ભાગ લીધો હતો?
આ સ્પર્ધામાં નવ જેટલા બાળકોએ ભાગ લીધેલો, જેમાંથી પાંચ છોકરીઓ મેડલ લાવી છે.
જેમાંથી ત્રણ આવી રીતે?
આ એક્રોબેટિક્સ જિમ્નાસ્ટિક્સ નેશનલ સ્પર્ધા હતી.
જી,
આમાં ગુજરાતના આપણા નવ ખેલાડીઓ હતા અને ઓલ ઇન્ડિયામાં બસો ને વીસ ખેલાડીઓ હતા. એમાંથી આપણી છોકરીઓએ ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ એમ ત્રણ મેડલ પ્રાપ્ત કર્યા છે.
આ તમારી જે વ્યાયામ શાળામાં છે એમાં એવું કહેવાતું હતું પહેલાં તો જિમ્નાસ્ટિક બાળકો, છોકરાઓ શીખે, હવે છોકરીઓ પણ શીખી રહી છે, તો કુલ કેટલી છોકરીઓ આપ હેઠળ તાલીમ લે છે?
અહીંયા પચીસેક છોકરીઓ તાલીમ રહી તાલીમ લઈ રહી છે અને છોકરાઓ પણ નાના નાના ઘણા બધા છે, ભૂલકાઓ, જે સારી પ્રેક્ટિસ કરી રહ્યા છે હમણાં.
તો આગામી સમયમાં ફરીથી સ્પર્ધા યોજાશે તો કેવી રીતની તૈયારીઓ તમારી છે?
અમારું પહેલાં ડિસ્ટ્રિક્ટ લેવલ, સ્ટેટ લેવલ અને નેશનલ લેવલ એમ પ્રમાણે તૈયારી ચાલે છે. પહેલાં ડિસ્ટ્રિક્ટ લેવલમાં સિલેક્શન થાય, પછી સ્ટેટ, રાજ્ય કક્ષાએ જાય ને પછી નેશનલ લેવલે જાય, એ રીતની તૈયારી છે.
શું સંદેશ આપવા માંગશો આપ?
હું એ કહેવા માગું છું કે છોકરાઓ કરતાં છોકરીઓ પણ સારી ટ્રેન થઈને આપણા દેશની છોકરીઓ આગળ વધે, ગુજરાતની છોકરીઓ, દેશની છોકરીઓ આગળ વધે, એ રીતે તમે તૈયારી કરાવો છો.
તો આ વ્યાયામ શાળામાં દીકરાઓ સાથે સાથે દીકરીઓ પણ એટલી જ મહેનત કરે છે અને પોતાનું નામ રોશન કરવાનો પ્રયત્ન કરે છે. ત્યારે આપણી સાથે અહીંયા એ તારલાઓ છે કે જેમણે બ્રોન્ઝ, સિલ્વર અને ગોલ્ડન મેડલ મેળવી લીધા છે. આપણે તેમની સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે કેવી રીતે તેમણે આ સફળતા મેળવી છે.
મારું નામ ભગત ગાયત્રી છે. હું અહીંયા છેલ્લા ત્રણ ચાર વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને છેલ્લા એક વર્ષથી અમે લોકો નેશનલની પ્રેક્ટિસ કરી રહ્યા હતા. એમાં રવિ સર અને વિરલ સરનો મોટો હાથ છે કે અમારો મેડલ આવ્યો છે અને બીજા બધા પણ સર એ અમને પ્રેક્ટિસ કરાવતા હતા અને અમારી ફેમિલી પણ અમને ખૂબ સપોર્ટ કરે છે.
તો જ્યારે બહાર જવાનું આવ્યું તો તમારા માતા પિતાએ તમને કઈ રીતે સપોર્ટ કર્યો?
મારા ઘરેથી ઓલવેઝ સપોર્ટ જ કરવામાં આવે છે, ક્યારેય મને કશું કરવા માટે ના નથી પાડી.
તો અભ્યાસની સાથે આ રીતનું જિમ્નાસ્ટિક કેવી રીતે તમે, હેલ્ધી કોમ્પિટિશન કારણ કે હોય છે આવી આવી જગ્યાઓ ઉપર, તો કેવી રીતે મેનેજ કર્યું?
જ્યારે ભણવાનું હોય ત્યારે ધ્યાન લગાવીને ભણી લેવાનું અને પ્રેક્ટિસના ટાઈમ પર પ્રેક્ટિસ કરી લેવાની, તો મેનેજ થઈ જાય.
પાર્ટે દ્રષ્ટિ નીતિનભાઈ. હું પહેલે બીજા જિમ્નાસ્ટિકમાં પ્રેક્ટિસ કરતી હતી ને ત્યાંના સરે ખૂબ સપોર્ટ કર્યો છે. પછી ત્યાંથી મેં અહીંયા આવું છું ને બે વર્ષથી અહીંયા પ્રેક્ટિસ કરું છું ને નેશનલ માટે પણ અમે એક વર્ષથી પ્રેક્ટિસ કરતા હતા અને મેડલ આવ્યો ત્યારે બહુ ખુશી થઈ ને અમારા કોચ પણ બહુ સપોર્ટ કરે છે, રવિ સર, વિરલ સર અને બીજા બી બહુ બધા કોચ છે જે અમને સપોર્ટ કરે છે ને પ્રેક્ટિસ પણ કરાવે છે.
તો અભ્યાસ સાથે જિમ્નાસ્ટિક મેચ થઈ જાય છે? ઘરના લોકો બોલતા નથી?
અમુક લોકો બહુ બોલે પણ સાંભળી લઈને પછી કરવું બી પડે એમ.
તો અભ્યાસ પણ મેનેજ કરવો પડે.
યસ.
મારું નામ રાણા ધ્રુવી રાજેશભાઈ છે. હું છેલ્લા નવ દસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને નેશનલ માટે એક વર્ષથી અમે પ્રેક્ટિસ કરીએ છીએ. અમને રવિ સર અને વિરલ સર પણ ખૂબ સપોર્ટ કરતા હતા. ભણવાના ટાઈમ પર ખાલી ભણી લેતા હતા, એટલે ભણવા પર ફોકસ પણ કરતા હતા અને સાથે પ્રેક્ટિસ પર પણ ફોકસ કરતા હતા, એટલે બધું મેનેજ થઈ જતું હતું.
તો હવે આવનાર સમયમાં તમે કઈ રીતે કોમ્પિટિશનને જુઓ છો? આની આગળ કઈ રીતે રમશો?
આની આગળ અમે આનાથી વધારે મહેનત કરીશું કે ઇન્ટરનેશનલમાં પણ અમે મેડલ લાવી શકીએ.
મારું નામ નિત્યા ડાખરા છે. હું ટેન્થ સ્ટાન્ડર્ડમાં છું અને હું છેલ્લા બે વર્ષથી જિમ્નાસ્ટિક કરું છું. વિશાલ સર અને વિરલ સર અમને પ્રેક્ટિસ કરાવે છે. પહેલાં તો વચ્ચે નહોતું થતું, પછી ધીરે ધીરે બેલેન્સ થવા માંડ્યું અને બે ઉપર ફોકસ બરાબર કરતા. જિમ્નાસ્ટિકને બી કોઈ વાર વધારે નો ઇમ્પોર્ટન્સ દેતા, ભણવાને બી ન દેતા, બેઉને બરાબર દેતા.
મારું નામ મોદી શિયા છે. હું વિલાસ ચેરિટેબલમાં પ્રેક્ટિસ કરું છું. મારા સરે મારો બહુ જ સપોર્ટ આપ્યો છે. વિરલ, મારા સરનું નામ વિરલ સર અને વિશાલ સર છે.
તો તમારા ઘરના લોકોનો સપોર્ટ કઈ રીતે રહ્યો? કેવી રીતે તમે મેનેજ કર્યું?
મારા ઘરમાંથી મને ફૂલ સપોર્ટ છે. એવું નથી કે નહીં કરવા દે, બધી જ વસ્તુમાં સપોર્ટ છે.
આગળના સમયમાં તમે કઈ પ્રેક્ટિસ રાખશો અને કયા લેવલ પર રમવાનું પસંદ કરશો?
અમને તો ઇન્ટરનેશનલમાં જ રમવું છે. હવે આગળ જઈને હજી અમને મેડલ લાવવા છે.
મારું નામ ચંદ્રપાલ સિંહ ગેહલોત છે. મેં દસમા ધોરણમાં અભ્યાસ કરું છું. મારા સરનું નામ વિરલ સર અને વિશાલ સર છે. મેં મંછાપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, ત્યાં વિલાસ ચેરિટેબલ ટ્રસ્ટમાં એટલે પ્રેક્ટિસ કરી રહ્યો છું.
તમે કયો મેડલ મેળવ્યો છે?
આ વખતે મેડલ નહીં છે. આ વખતે મેડલ તો નથી, પણ હવે અમે કોશિશ કરશું કે આગળ મેડલ લાવીએ.
તો કઈ રીતની તૈયારી તમારે રહેશે?
અમારી તૈયારીમાં હવે સારી તૈયારી કરશું ને જ્યાં ગલતી હતી એ ગલતીને સુધારીને હવે આગળ મેડલ લાવવાની કોશિશ કરશું.
સર, વિરલ સર પ્રેક્ટિસ કરાવે છે. અમે મંછાપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં પ્રેક્ટિસ કરીએ છીએ. હું ધોરણ આઠમાં ભણું છું.
તો આ હતા સૂર્યપુર. તો દર્શક મિત્રો, આ એ ટીમ હતી શ્રી સૂર્યપુર વ્યાયામ શાળાની કે જે આપણા ભારત દેશ SURAT શહેરનું નામ રોશન કર્યું છે, જે મેડલ લઈને આવી છે. તો હવે તમારા ઘરની પણ દીકરીઓ હોય કે દીકરા હોય કે જેઓ પોતાના અભ્યાસથી અળગું નહીં પરંતુ અભ્યાસથી અલગ કંઈક કરવા માંગતા હોય, તો તમે પણ ચોક્કસપણે તમે સપોર્ટ કરજો, જેથી તેઓ પણ આ દીકરી દીકરાઓની જેમ નામ રોશન કરી શકે. કેમેરામેન અવિશ વડગે સાથે હું દ્રશ્ય નાયક, Channel Eye Witness.